મિત્રો, જીવનની કેટલીક ક્ષણો, કેટલાક મુકામ એવા હોય છે જેને આપણે સ્મૃતિમાં સંગ્રહી રાખીએ છીએ અથવા તો એવા મુકામોને સંગ્રહી રાખવું આપણને ગમે છે. અંગ્રેજીમાં એક સરસ ઉક્તિ છે, "You can close your eyes to reality but not to memories." આપણી આસપાસ જીવાતા વર્તમાનને આપણે આંખો મીચવાથી આઘો ધકેલી શકીએ, પણ સ્મૃતિઓનું શું? એ તો વણ બોલાવે, ગમે ત્યારે, ગમે ત્યાં, આપણે ગમે તે સ્થિતિમાં હોઈએ, આપણા મનના દરવાજે દસ્તક પણ દીધા વિના એનો કબજો લઈ લે છે. સ્મરણોની ડાયરી લઈને આપણે હંમેશા જીવીએ છીએ. સૂર સંવાદને હવે 12 વર્ષના વાણા વાયા. આ 12 વર્ષમાં રેડિયો દ્વારા એવી કેટલી બધી ક્ષણો સર્જાઈ જે મારા તમારા સ્મરણપટ ઉપર સદાને માટે અંકિત થઈ જાય. સૂર સંવાદ એ સુંદર સ્મૃતિઓનું સર્જન કરવાનો એક સરસ ઉપક્રમ બનીને રહ્યો છે. અવારનવાર એવું પણ બને છે કે સામાજિક પ્રસંગોએ શ્રોતા મિત્રોને મળવાનું થાય ત્યારે રેડિયો ઉપર ઘણા વખત પહેલાં સાંભળેલ કોઈક સંવાદ યાદ કરીને મિત્રો પૂછે કે આ વાત ફરી સાંભળવા મળે? તેથી સૂર સંવાદમાં પ્રસારિત સંવાદોની આર્કાઇવનો ખજાનો ઉઘાડીને એમાંથી લોકચાહના પામેલા સંવાદો અથવા તો એવા સંવાદો જેનું મૂલ્ય અથવા તો એની પ્રસ્તુતતા વર્ષો પછી પણ અકબંધ છે, એ પૈકી એક સંવાદ આજે રજૂ કરવાનું મન થાય છે. આ એક એવું વ્યક્તિત્વ છે જે માત્ર ગુજરાત કે ભારત જ નહીં પણ દુનિયા આખીએ એમના કાર્યોની નોંધ લીધી છે અને એમનું નામ અત્યંત આદરથી લેવાય છે. એ ભાષણો કરનાર વ્યક્તિ નથી, એ વિચારક તો છે જ, પણ એનાથી આગળ જઈને એ વિચારોને અમલમાં મૂકનાર કર્મવીર છે. એમના કાર્યોથી સેંકડો નહીં હજારો મહિલાઓના જીવનમાં અજવાસ પથરાયો છે. મિત્રો, 8એક વર્ષ પહેલાં એમની સાથે વાર્તાલાપ કરેલો ત્યારે એ વાર્તાલાપને અભૂતપૂર્વ પ્રતિસાદ દેશ વિદેશના મિત્રોએ આપેલો.
હું વાત કરું છું અમદાવાદની સેવા એટલે કે સેલ્ફ એમ્પ્લોયડ વિમેન્સ એસોસિએશનના પ્રણેતા અને સ્થાપક ડૉક્ટર ઈલાબેન ભટ્ટના વાર્તાલાપની. આજે એ વાર્તાલાપ 8 વર્ષ પહેલાં મેં એ વખતે આપેલી પ્રાસ્તાવિક ભૂમિકા સાથે રજૂ કરું છું. એ વાર્તાલાપ પ્રસારિત થયા બાદ ઈલાબેન હાલ અમદાવાદની મહાત્મા ગાંધી સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના ચાન્સેલર પણ છે. તો હવે પ્રસ્તુત કરું છું 8 વર્ષ પહેલાં સૂર સંવાદની આર્કાઇવમાંથી એક વાર્તાલાપ ડૉક્ટર ઈલાબેન ભટ્ટ સાથે, તે વખતે મેં એની કરેલી પ્રાસ્તાવિક ભૂમિકા સાથે. મિત્રો, આમ તો એમનો સમગ્ર પરિચય આપવા બેસું તો એમના ઇન્ટરવ્યૂ કરતાં એમનો પરિચય લાંબો થઈ જાય, પરંતુ સેલ્ફ એમ્પ્લોયડ વિમેન્સ એસોસિએશન એટલે કે સેવાના સ્થાપક અને જનરલ સેક્રેટરી, ભારત સરકારના સર્વોચ્ચ નાગરિક સન્માનો પદ્મશ્રી અને પદ્મવિભૂષણ તેમજ મેગ્સેસે એવોર્ડથી સન્માનિત, ભારતની રાજ્યસભાના માનદ સભ્ય રહી ચૂકેલા, ગત વર્ષે યુનાઇટેડ નેશન્સની પરિષદને સંબોધન કરનાર, એલ્ડર્સ નામની ગરીબી નિવારણને વરેલી આંતરરાષ્ટ્રીય સંસ્થામાં નેલ્સન મેન્ડેલા જેવા સભ્યોના સહયોગી ડૉક્ટર ઈલા ભટ્ટની મુલાકાત રેકોર્ડ કરવા મેં જ્યારે ફોન કર્યો ત્યારે સામે છેડેથી ગૌરવભર્યા, ગંભીર અને કોઈ સત્તાધિકારીનો હોય એવા અવાજની અપેક્ષા હતી. એના બદલે તેમના અવાજમાં વર્તાતી વિનમ્રતા અને વાતચીતની સરળ સહજ શૈલી મને સ્પર્શી ગઈ. મૂળ સુરતના અને વ્યવસાયે વકીલ ડૉક્ટર ઈલાબેન હાર્વર્ડની માનદ ડોક્ટરેટ ધરાવે છે. વિમેન્સ વર્લ્ડ બેન્કિંગના પ્રણેતા છે. 1972માં સ્થપાયેલી તેમની સંસ્થા સેવા ગરીબ સ્ત્રીઓને સ્વનિર્ભર બનાવવા માટે રોજગાર, બેંક, વીમો, કાયદાકીય સેવાઓ, આવાસ યોજના વગેરે અનેક સેવાઓ પૂરી પાડે છે. 12 લાખનું સભ્યપદ ધરાવતી આ સંસ્થાની સેવાઓનો વ્યાપ એટલો વિસ્તૃત છે કે દુનિયાભરના માધ્યમો, સરકારો અને સંસ્થાઓએ તેની સન્માનપૂર્વક નોંધ લીધી છે. અમેરિકાના સેક્રેટરી ઓફ સ્ટેટ હિલરી ક્લિન્ટને તેમની ભારતની ગત વર્ષની મુલાકાત દરમિયાન સેવાના મુંબઈ કેન્દ્રની મુલાકાત લીધી હતી. તો પ્રસ્તુત છે અમદાવાદના ડૉક્ટર ઈલાબેન ભટ્ટ સાથેનો મારો વાર્તાલાપ. ઈલાબેન, સૂર સંવાદમાં સ્વાગત કરું છું. નમસ્કાર.
નમસ્તે.
ઈલાબેન, આપણે આ મુલાકાત યોજવાની ગોઠવણ કરી રહ્યા હતા તે દરમિયાન 26મી ફેબ્રુઆરીએ અખબારોમાં આપને વધુ એક સન્માન અપાયાના સમાચાર વાંચ્યા, જાપાનનું નિવાનો પીસ પ્રાઇઝ. આપને એ બદલ સૌપ્રથમ તો અભિનંદન.
હા, બહુ આભાર તમારો. આભાર, thank you.
ઈલાબેન, સન્માનોની આપને નવાઈ નથી, છતાં આ અને આવા સન્માનો મળે ત્યારે કેવી લાગણી થાય?
તમને એમ લાગે કે છે તો હજુ પણ આપણે વધારે જવાબદાર થવાનું છે ને હજુ કર્યું જે કાંઈ કર્યું તેનો તો હજુ કાંઈ પાછેરામાં પેલી પૂર્ણી છે.
એટલે તમારી જવાબદારી વધી જાય, આમ જાતે ને જાતે જ એમ લાગે કે હજુ વધારે કરવાનું છે. પણ જરૂર એમ તો જરૂર થાય કે આપણા કામની કદર થઈ છે.
મેં સાંભળ્યું છે કે આપ એવોર્ડ દેવા કદી એકલા જતા નથી, આપની સાથે સેવાના કોઈક બહેનો કે બહેનને સાથે લઈ જાઓ છો.
હા, એ તમે કેવી રીતે જાણ્યું? હા, ખરી વાત છે. એટલે ખરેખર આ છે મારો કોઈ વ્યક્તિગત હોય એવું હું જોતી નથી, એટલે આ તો સેવાનો જ અવોર્ડ છે, એટલે સેવાના અમારા જે મંત્રી છે તેને લઈ જાઉં છું અને બીજા પણ એક બેન અમારા જૂના આગેવાન છે અને જે મુસ્લિમ છે, તો તેમને પણ સાથે લઈ જાઉં છું.
ઈલાબેન, સેવાની રચના, એની પ્રવૃત્તિઓનો આધારસ્તંભ, આપની મૂળભૂત માન્યતા, આપનો સિદ્ધાંત એમ્પાવરમેન્ટ ઓફ પુઅર છે, હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી. આપની આ વિચારસરણી સમજાવશો?
એવું છે કે જે ગરીબી છે તે એક જાતની હિંસા જ છે. એ સતત થતી હિંસા અને એ સમાજના સંમતિથી થતી હિંસા છે. એ ગરીબી એ કોઈ ભગવાનની દીધેલી દેન નથી, એ આપણે સમાજે મનુષ્ય જ ઊભી કરેલી છે. એટલે એમાં ગરીબીમાં પીડાવવું એ ખરેખર સમાજનો બહુ મોટો અન્યાય છે. અને તેમાં ગરીબ સમાજમાં પણ ખાસ કરીને જે બહેનો છે તો એમના ઉપર સહન કરવાનું સૌથી વધુ આવે છે. એમને એ રોજિંદુ એમનું જીવન નિભાવવા માટે એમને કંઈ ને કંઈ કમાવવું પડે છે અને એ કમાય છે તેમાંથી એનો મોટો ભાગ તો મોટો એટલે લગભગ તમામ જે કંઈ કમાય છે તે બધું કુટુંબના નિભાવ માટે જ જાય છે અને ત્યારે જ ગરીબ કુટુંબો ચાલે છે. એટલે ટૂંકમાં ગરીબી નિવારણ માટે જ્યાં સુધી એમના કુટુંબના બહેનોનો સાથ ને એમની શક્તિ નહીં વધે અને કમાવાની શક્તિ, એમના પોતાના એસેટ બિલ્ડિંગ એટલે એમની પોતાના નામની માલ મિલકત થાય, એ પોતે રોટી કપડા મકાનના જે મૂળભૂત પ્રશ્નો હોય તો તે દૂર થાય, તો ત્યારે એમને પોતાને કંઈક આમ સલામતીનો એમને અનુભવ થાય. અને ગરીબો, મારો તો અનુભવ રહ્યો છે કે એ કોઈ દયાદાન નથી માંગતા, એ હંમેશા માંગે છે કામ. એટલે જયારે ગુજરાતમાં કચ્છમાં ધરતીકંપ થયો અને ત્રીજે દિવસે જયારે હું તેમને મળવા ગઈ ત્યારે રસ્તાઓ પણ ફાટી ગયા હતા અને એમને મળવા ગઈ એટલે ત્યારે હું એમના માટે તો ફૂડ પેકેજ ને બધું ખાવાની બધી જ વસ્તુઓ લઈને સાથે ગઈ હતી. પણ એમણે તો પૂછ્યું કે બેન કામ ના લાવ્યા? એટલે એમના માટે કામ એ જોયું કે એટલું બધું મહત્વનું છે, તો એ કામ અમે એ જે સંઘર્ષ અને વિકાસ બેની જોઈન્ટ સ્ટ્રેટેજી દ્વારા અમે હાંસલ કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ છેલ્લા લગભગ 35-40 વર્ષથી.
આજે સેવા સંસ્થા અનેકવિધ પ્રવૃત્તિઓથી ધમધમી રહી છે. આપની આ સંસ્થા બેંક, વીમો, કાયદાકીય સેવાઓ, રહેઠાણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે અનેક ક્ષેત્રે ગરીબ મહિલાઓને સેવાઓ પૂરી પાડે છે. પણ આજે જે ફૂલેલું ફળેલું વૃક્ષ દેખાય છે તેનો જન્મ મને ખ્યાલ છે ત્યાં સુધી ડિસેમ્બર 1971માં થયેલો.
હાજી, એટલે ત્યારે જન્મ થયો
એના બીજ કેવી રીતે વવાયા અને પછી એનો વિકાસ કઈ રીતે થયો?
એટલે શરૂઆતમાં તો અમે જ્યારે સંગઠનનું રજીસ્ટ્રેશન કરવા ગયા તો ત્યારે એમણે કીધું કે છે તો તમે સંગઠન બનાવો છો, કામદાર સંગઠન બનાવો છો, તો ક્યાં છે તમારા માલિક, કોણ છે, કોની સામે લડશો? ત્યારે પછી મારે કહેવું પડ્યું કે કોઈ સંગઠન કંઈ હંમેશા કોઈના સામે લડવા માટે નથી હોતું, પણ એ જ પોતાની જ જે સોલિડારિટી અને પોતાનું સંઘબળ અને શક્તિ વધારવા માટે પણ સંગઠન હોય છે. તે આખી લડતની શરૂઆત ત્યારથી થઈ હતી. પછી બેંક બનાવવા ગયા તો એમણે કહ્યું કે બધી અંગૂઠા છાપ બહેનો, તે વળી એમની રીતે બેંક હતી હશે, તો એને છે તો બહેનોને તો ક્યાં પૈસાની કોઈ સમજણ હોય છે, તો એ કેવી રીતે બેંક ચલાવશે? એટલે મારે એમને સમજાવવું પડ્યું કે આ તો બધી શ્રમજીવી બહેનો છે અને તે લોકો તો રોજ કંઈ ને કંઈ કામ ધંધો પણ કરે છે, ઘરમાં ઉત્પાદન કરે છે, બજારમાં વેચે છે, એટલે એમને તો પૈસાની અને ધંધાની સમજ છે. પણ જે ખાનગી જે વ્યાજખોરો છે તે એમની જે કંઈ ટૂંકી આવક છે તેમાંથી મોટો ભાગ લઈ જાય છે. એમને રોજના 10%, રોજના 10% વ્યાજ આપવું પડે છે એમને 50 રૂપિયા કે 100 રૂપિયાની મૂડી ઉપર. એટલે એ પરિસ્થિતિમાંથી બહાર કરતા એમની બેંક બનાવવાનો પણ જયારે રજીસ્ટર કરવા ગયા તો ત્યારે અમારે સંઘર્ષ થતો. એટલે એવી એના જયારે બીજ નંખાયા ત્યારે આ થયું હતું. પણ અમારી હંમેશા સંઘર્ષ અને વિકાસ બેને અમે સાથે જોડીને જ કરતા હોઈએ છીએ. એટલે વૈશ્વિકરણના આ બધા પ્રવાહો આવે, બજાર બદલાય, એવી જ રીતના કાચો માલ મળવાની મુસીબત થાય, કારણ કે કાચો માલ વધારે ને વધારે હવે છે તો ઉદ્યોગોમાં વપરાતો થયો છે. આ બધું જે પ્રાપ્ય હતું તે હવે બધું એમને પૈસા આપીને લેવું પડે છે. એટલે આ એક બહુ લાંબી મજલ છે.
ગ્લોબલાઇઝેશન અને ટેકનોલોજીથી સેવાની પ્રવૃત્તિઓને કેવી અસર થઈ?
બંને વસ્તુ છે. હું કોઈ ગ્લોબલાઇઝેશનની વિરોધી પણ નથી કે હું એની કોઈ તરફેણી નથી. હું તો જે તરફેણી છું તે જ ગરીબો તરફેણી. એટલે ગ્લોબલાઇઝેશન તો માત્ર એના જે લાભ છે તો તે માત્ર ઉપલા વર્ગ અને માત્ર કોર્પોરેટ સેક્ટર સુધી જ એ મર્યાદિત રહે તો એ યોગ્ય નથી. વૈશ્વિકરણના જે ફાયદા છે તો એ છેક નીચે સુધી એ પહોંચવા જોઈએ. એ ક્યારે પહોંચે? જ્યારે આ જે નાના નાના ઉત્પાદકો, પછી નાના વેચનારો, વિતરણ કરનારા, એમની નાના તો ખેડૂતો, એમની જ્યારે શક્તિ વધે અને એમની ઉત્પાદક શક્તિ વધે, પ્રોડક્ટિવિટી વધે, એમને નાણાકીય સવલતોનો સહેલાઈથી લાભ મળે અને અનેક પ્રકારની તાલીમની એમને સુવિધા થાય. આ બધું જ એક સાથે એક પેકેટ હોવું જોઈએ અને તેનું એ જ પ્રમાણેનું મૂડીરોકાણ સરકાર અને ખાનગી ક્ષેત્ર બંને તરફથી થાય તો ત્યારે એ જ વૈશ્વિકરણનો લાભ એમને મળે. એટલે સેવામાં અમે જે કરીએ છીએ તો એ અમે એ જ કરી રહ્યા છીએ કે ખૂબ મોટા પાયા પર તાલીમ, સ્કિલ તો છે જ બધા પાસે કંઈ ને કંઈ, તો એ જે ચાલુ સ્કિલ છે તેને કેવી રીતના વધારે મજબૂત કરવી, કેવી રીતના એને વધારે ઉપર લઈ આવી અને એને છે તો કેવી રીતને બજારમાં એને સુપ્રાપ્ત કરવી.
હમ
એટલે તો જ એ, અને પછી સંગઠિત હોય, તો સંગઠિત હોય તો ત્યારે એ પોતે બજારમાં ખડા રહી શકે છે.
જી,
જેમ કે બાંધકામ મજૂર છે તો એ છે એ હંમેશા બાંધકામ મજૂર શાના માટે રહે? એને પણ જો તાલીમ મળે છે તો ત્યારે એ પછી છે તો કરિયા બને છે, પોતે જ લેબરમાંથી મેસન બને છે.
બરાબર.
અને પછી વધારે વધારે તાલીમ લે છે તો એ પછી મલ્ટી સ્કિલ મેસન બને છે.
હમ
એટલે અત્યારે બજારની જે માંગ છે અને ગ્લોબલાઇઝ જે ટ્રેન્ડ છે તો તેમાં જે જરૂરી છે તેનાથી તો એ કરવા માટે અમારો ઉદ્યોગ ક્ષેત્ર છે, ઉદ્યોગ કેન્દ્ર સેવાનું, તે આ કામ કરી રહ્યું છે.
હમ જી. સ્ત્રીઓને સ્વનિર્ભર થવા માટે નોકરી શોધવામાં આજે પણ પુરુષ ઉપરી હોય કે સહકર્મી હોય એના દ્વારા થતી જાતીય સતામણીનો ડર આડખીલી રૂપ છે. આ સમસ્યાનું નિરાકરણ શું?
એમાં તો બંને થોડું પરિવર્તન કરવાની જરૂર છે અને એ સમાજનું બહુ મોટું કામ છે કે સ્ત્રી અને પુરુષ બંને સમાન તો છે પણ બંને એ ભિન્ન પણ છે. તો એમને બંનેને પોતાની શક્તિ મુજબ એમને સમાજમાં ઊભા રહેવાની, કુટુંબમાં એમને છૂટો ખડા રહેવાની એમની શક્તિ વધવી જોઈએ. એટલે જ્યારે એકલ દોકલ સ્ત્રી તો નબળી પડી જાય છે, પણ એને જ્યારે સમાજનો બહારનો પણ જ્યારે ટેકો મળે છે તો ત્યારે તેનામાં હિંમત રહે છે, નહીં તો એ છેલ્લા તો એ લાચારી અનુભવે છે. એટલે એ એક સમાજનું કર્તવ્ય છે. અને બીજું ભાઈઓએ પણ બહુ બદલાવાની જરૂર છે, કારણ કે હું એમ કહી શકું કે ભાઈઓને છે બદલાતા બહુ વાર થાય છે. એ પણ જાણે કેમ પણ છે તો જલ્દીથી એમની છે માનસિકતા બદલાતી નથી. એટલે એ હજુ પણ એ કંઈક માલિકીની દ્રષ્ટિથી જુએ કે એ સ્ત્રીના શરીરના માલિક છે કે સ્ત્રીના અસ્તિત્વના માલિક છે. અને જે વસ્તુ સ્ત્રીઓ સ્વીકારી લે ત્યારે આ સંઘર્ષ વધારે થાય છે. પછી તે રોજગાર જ્યાં કરે છે, નોકરી કરે છે એ જગ્યા હોય કે પછી ઘરમાં અંતર પણ હોય. એટલે કેવી રીતના બંનેનું સહ અસ્તિત્વ બની શકે તો તે માટેના જે મુખ્ય મૂલ્યો છે તે સજવાવા જોઈએ. અને એ કર્તવ્ય સમાજનું છે, શિક્ષકોનું છે અને જે ઘરમાં માતા અને પિતા જે એનો ઉછેર કરે છે તેનું છે. કે માતા પિતાનો બંનેનો વ્યવહાર કેવો છે એના ઉપર સંતાનના સંસ્કારો બહુ આધાર, કારણ કે તો મા બાપ એકબીજાને જો આદર કરતા હોય તો એ જ પછી છે તો એ જ પિતા જયારે ઓફિસમાં ચલો સાહેબ બને છે તો ત્યારે એને આપોઆપ જ પોતાની દીકરી કે છે તો જુવાન એમની છે તો કાર્યકર્તા અથવા હાથ નીચે કામ કરતી હોય કર્મચારી, એના પ્રત્યે એ આદર રાખશે અને થાય છે.
નારીવાદ એટલે કે ફેમિનિઝમનું આપ શું અર્થઘટન કરો છો?
એ કોઈ વાદ નથી, આ ઠીક એ સહ અસ્તિત્વની બાબત છે કે નર નારી બંને એક છાપરા નીચે, એક આકાશ નીચે એકબીજાના ભય વગર એ જીવી શકે. અડધી રાતે પણ સ્ત્રી છે તો સરિયામ રસ્તા પર ખુલ્લેઆમ કોઈ પણ ડર વગર ચાલી શકે. ને એ જ રીતે પુરુષ પણ સ્ત્રીને કોઈ એક એની કોઈ સિલેક્ટ્રેસ છે એવું નહીં માનતા, એના તો એનાથી ડર્યા વગર, સ્ત્રી અસ્તિત્વથી ડર્યા વગર એ પોતે પણ પોતાનો વિકાસ કરે, બંને એકબીજાના વિકાસમાં મદદ કરે અને એક શાંતિમય એવી સમાજ રચના કરવામાં બંને સાથીદાર હોય. થોડું વધારે જો કહું તો કે નારી ખરેખર તો નારીનો જન્મ થવો એ તો એક વધારે છે તો વિશેષાધિકાર છે, એક પ્રિવિલેજ છે. કારણ કે સ્ત્રી એક માતૃત્વ એટલે કે માતૃધર્મ પણ નિભાવે છે, એક બીજી પેઢીને જન્મ આપે છે, અને બીજું સ્ત્રી ગૃહિણી પણ છે, એટલે કે એ મેનેજર પણ છે. એટલે કે ઘરના ખાવા પીવાનું, રહેવા સહેવાનું, સુવાનું, શાંતિ, એ સગાવાલાના સંબંધો સાચવવાનું, એ બધું આખું જે છે તો શાંતિમય વાતાવરણ માટે જે કોઈ જરૂરી પોષક તત્વો છે એ બધાનો પાવર એના પાસે. એટલે સ્ત્રી પોતે જ પોતાને એક છે તો મજબૂત વ્યક્તિ તરીકે સમજે, શક્તિશાળી વ્યક્તિ તરીકે પોતાને એ સમજે અને ભગવાનનો ઉપકાર માને કે એને સ્ત્રી જન્મ આપ્યો, તો પછી છે તો બીજા કોઈ એ સ્ત્રીને નબળું માની જ કેમ શકે? આપણે આપણી જાતને નબળા માનતા હોઈએ તો પછી સામા પણ આપણને નબળા જ ગણવાના છે, તે લાચારીનો લાભ તો લેવાના છે.
ઈલાબેન, આપના અંગત જીવનની વાત કરીએ તો આપના પતિનો આપના કાર્યોમાં મહત્વનો ફાળો રહ્યો છે. આપના સેવા કાર્યોમાં એમના પ્રત્યક્ષ પરોક્ષ પ્રદાન વિશે કંઈ વાત કરશો?
અમે તો અમારી જે પેઢી, મારી ને મારા પતિને, અમે બધાની આખી જે વિદ્યાર્થીઓની પેઢી તે આઝાદી કાળની, એટલે અમે કોલેજમાં સાથે ભણતા હતા, એ વિદ્યાર્થી નેતા હતા અને હું તો જરા ગભરું શાળા હતી, પણ તે વખતે આખું વાતાવરણ આઝાદીનું એવું હતું કે એ નવી નવી આઝાદી મળી હતી એ જ વખતે 48, અને નવ આખા દેશનું નવનિર્માણ કરવાનું, એટલે આખું જાહેર જીવન, અમારું કોલેજનું, યુનિવર્સિટીમાં વાતાવરણ બધું જ એકદમ આદર્શવાદી હતું, કારણ કે ગાંધીજીએ રસ્તો બતાવેલો જ હતો. મારા પતિ તો સ્વાધ્યાસી હતા એ વખતે પણ કોઈ પણ પ્રશ્નને એ સામાજિક આર્થિક રીતે એને કન્સેપ્ચ્યુઅલી કેમ સમજવો એ સમજવામાં મને એમનું તો બહુ સારું માર્ગદર્શન રહ્યું. અને પછી અમે લગ્ન કર્યા તો ઘરમાં પણ કોઈ દિવસે કે પતિ તરીકે તો ગરમ ગરમ થાળી જમવા જોઈએ એ પ્રકારનો કોઈ દિવસ કદી એવો આગ્રહ કે એવો કોઈ વિચાર જ એમનો નહોતો. પણ હું જે કામ કરું છું એ કામ એ જાણે એ પોતે પણ કરતા હોય એવો જ અન્યોન્ય ભાવ હતો.
આપનું પુસ્તક We Are Poor But So Many જે ઓક્સફર્ડ પ્રેસે પ્રકાશિત કર્યું છે, આપે રમેશભાઈને અર્પણ કર્યું છે.
હા જી હા, એ એમને જ કર્યું છે.
આપે હમણાં જ કહ્યું ગાંધી વિચારધારાનો આપના જીવન ઉપર, આપના કાર્યો ઉપર પ્રભાવ રહ્યો છે.
કે બહુ પાણી.
ગાંધીજીના કયા વિચારો આપને સૌથી વધુ પ્રેરક લાગ્યા છે?
ગાંધીજીએ જે અર્થશાસ્ત્ર સમજાવ્યું છે અથવા તો જાહેર જીવન કેવું હોય કે પોલિટિક્સ કેવું હોય એ લોકોની દ્રષ્ટિથી એમણે જે જોવાની જે અમને જે રીત બતાવી એ બહુ ગમ્યું.
જી
અને એમાં કે એ જે ઇકોનોમિક થોટ તો એના ચાર જ મુખ્ય સ્તંભ કે સાદગી, બીજું અહિંસા, ત્રીજું શ્રમનું મહાત્મ્ય અને ચોથું માનવ મૂલ્યો.
જી.
એટલે માત્ર અર્થશાસ્ત્ર નહીં, કોઈ પણ શાસ્ત્રના આ જ ચાર મુખ્ય સિદ્ધાંતો હોવા જોઈએ અને તે આધાર ઉપર જે સમાજ રચના થાય એક તો એ સમાજ રચના છે તો શાંતિ રચનાત્મક જ હોવાની છે.
હમ હમ
એટલે એ જે વાત ગાંધીજીની છે તે મને બહુ મનમાં બેસી ગઈ અને તેથી જ જ્યારે મેં શ્રમજીવી બહેનોને અને ભાઈઓને કામ કરતા જોયા અને જ્યારે સરકારી જ્યારે કાયદાઓ જોયા તો તે માત્ર ઔદ્યોગિક કામદારો માટે જ હતા ને બાકીના લગભગ 90% આ જે શ્રમિક વર્ગ એટલે વર્કફોર્સ એ આખો કોઈ જાતના એન્કરેજમેન્ટ, કોઈ જાતના સપોર્ટ, કોઈ ગણતરી વગરનો હતો. એટલું બધું કે એનો ના કે એ કામ કરે છે તે પણ નહીં ગણાતું અને સેન્સસમાં એમને બિનકામદાર તરીકે નોંધવામાં આવતા. એટલે આ જે બહુ મોટો મને અન્યાય લાગ્યો અને એટલા માટે મેં મારું કામનું, આખી જિંદગીનું કામ મેં એની પાછળ જ કાઢ્યું.
હમ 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 હા, 25મી સપ્ટેમ્બરે આપે સંયુક્ત રાષ્ટ્રની બેઠકને કરેલા સંબોધનમાં ગરીબીને એક રાજકીય પ્રશ્ન ગણાવ્યો છે. આ કઈ રીતે?
એટલે રાજકીય એ દ્રષ્ટિથી કે આ એક સત્તાબળનો સવાલ છે.
હમ
એટલે તો ગરીબીને માટે જે તમારે દુનિયાના જે કંઈ સંસાધનો છે તો ત્યાં મોટાભાગની પ્રજા પહોંચી શકતી નથી અને એના ઉપર માત્ર થોડા જ લોકોનો એના ઉપર અંકુશ છે. તો એ એક રાજકીય જ પ્રશ્ન છે કે જે દુનિયાના સંસાધનો ઉપર કોનો કંટ્રોલ છે.
ઈલાબેન, આયુષ્યની પોણી સદી વટાવ્યા પછી છેલ્લા 3-4 દાયકાના આપના કાર્યકાળ ઉપર નજર નાખો ત્યારે શું લાગે છે? કદી કામમાંથી નિવૃત્ત થવાનો વિચાર આવે છે ખરો?
અરે હજુ તો કેટલી કરોડ ઉગવાની બાકી છે. મને તો જુવાનિયાઓ પર બહુ શ્રદ્ધા છે, એટલે એ જરૂર આ વિશ્વમાં જો કોઈ ફેરફાર લાવશે તો એ જ લાવશે, અને એ કોઈ ટેકનોલોજીથી નથી આવવાનું, પણ એ જુવાનિયાઓના ડિવોશનલ એમની જે સેવાભાવ અને નવું જે વિચારધારા હશે એમાંથી જ એ વિશ્વનું પરિવર્તન થવાનું છે.
હમ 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 આપે કારકિર્દીની શરૂઆત વકીલાતથી કરી હતી. જો સેવાની સ્થાપના ન થઈ હોત તો આપે આખી કારકિર્દી વકીલાત જ કરી હોત કે બીજું કંઈ કર્યું હોત?
મને લાગે છે કે જો મેં સેવા ના કરી હોત તો હું સંગીતમાં જતે.
અચ્છા,
એ સંગીત અને ગાવાનો ઘણો જ એવો ઊંડો શોખ છે અને એક જાતની જરૂરિયાત છે.
કયા પ્રકારનું સંગીત ગમે છે?
આપણું ભારતીય શાસ્ત્રીય સંગીત.
શાસ્ત્રીય સંગીત. ઈલાબેન, આટલી બધી સિદ્ધિઓ મળી છે, અનેક એવોર્ડ્સ, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, કદી કોઈ વાતનો અફસોસ રહ્યો છે ખરો? એની રિગ્રેટ્સ? કંઈક બદલવું હોય તો શું બદલો?
ના, મારો સ્વભાવ બહુ કઈ અફસોસ એટલે કે આ સિદ્ધ કર્યું ના સિદ્ધ કર્યું એ દ્રષ્ટિથી હું કઈ જોતી નથી. પણ કદાચ એમ થાય છે કે આપણો મધ્યમ વર્ગ એ બહુ સ્વાર્થી નીકળ્યો. જે આઝાદીના કાળમાં મધ્યમ વર્ગના અને ભણેલા ગણેલા હોય, જે આખું સ્પિરિટ બતાવેલો ત્યાગની ભાવના, એ પછી આઝાદી મળ્યા પછી બહુ સ્વાર્થી બની ગયો. એટલે ગરીબોના સાથે એ હવે કોઈ એમનામાં કોઈ ભાગ પડાવે તે પણ એના માટે પણ એ તૈયાર નથી. ઇન્ડિયાની વાત કરીએ તો મધ્યમ વર્ગ એટલે જે ઊંચી જ્ઞાતિવાળા, ભણેલા, શહેરમાં રહેનારા અને જેના પાસે એસેટ છે, માલ મિલકત છે તેવા, તો એ બધા બધા એક થઈ ગયા છે અને તો ગરીબ વધારે ગરીબ થઈ રહ્યો છે, એનો એમને હજુ ભાન પડ્યું નથી.
જી.
ને એ જો આપણે નહીં, આપણે જો ધ્યાનમાં લઈએ તો આપણા માટે તો છેલ્લે જે બાકી રહેશે તે હિંસા અને ભૂખમરો, એટલે એનું મને દુઃખ હંમેશા રહ્યા કરે છે.
ઈલાબેન, આપને ફુરસદ આમ તો ભાગ્યે જ મળતી હશે, ખૂબ વ્યસ્ત રહો છો, પણ રિલેક્સ થવા શું કરો છો?
બસ સંગીત કરું છું. કે જયારે કામ કરતી હતી ત્યારે તો એક ઘડીની ફુરસદ નહોતી. પછી જયારે 1998માં તમારું જે પદ હતું તે છોડ્યું, એટલે કામ તો ચાલુ રહ્યું, પણ એટલે ઘણી બધી જવાબદારી મારી જે સીધી જવાબદારી ઓછી થઈ અને પરિણામે સીધી શાસ્ત્રીય સંગીતના અધ્યયનમાં લાગી ગઈ. આજે પણ મને સૌથી આનંદ તો એમાં જ આવે છે.
ઈરાબેન, છેલ્લો એક પ્રશ્ન. વિદેશોમાં વસતી ભારતીય મૂળની સ્ત્રીઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે આપનો કોઈ સંદેશ?
બસ એ બધાને સૌને મારા પ્યાર. એમને કહીએ કે આપણે બધા એક સરખા, એક સાથે આપણે બધી બહેનો જ છીએ, એટલે જે ભગીની ભાવ છે આપણો તે હંમેશા વધુ ને વધુ જાગૃત રહે અને આપણી ભાષા ના ભૂલતા.
ઈલાબેન, આપ આપના કાર્યો અને કાર્ય પદ્ધતિથી માત્ર ગુજરાતી કે ભારતીય મહિલાઓ માટે જ નહીં, સૌને માટે પ્રેરણારૂપ છો. આપના અતિવ્યસ્ત સમયપત્રકમાંથી આજે મારા માટે સમય કાઢ્યો એ માટે આપની ખૂબ ખૂબ આભારી છું. આપ ખૂબ તંદુરસ્તી ભર્યું લાંબુ આયુષ્ય ભોગવો એવી શુભકામના કરું છું. આપની સંગીત સાધના માટે પણ શુભકામના. ફરીથી નમસ્તે અને આવજો.
હાજી, નમસ્તે, આવજો ને ખૂબ ખૂબ આનંદ થયો વાત કરીને.
આભાર.